હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે જોઈશું ભારતના રાષ્ટ્રીય પ્રતીકો વિશેના પ્રશ્નો, જે તમને આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનું અનુપાત કેટલું છે? તેના વિકલ્પો નીચે મુજબ છે. તેનો જવાબ છે ઓપ્શન બી, ત્રણ જેમ બે. ભારતના રાષ્ટ્રીય ધ્વજના મધ્યમાં બનેલા ધર્મચક્રનું રંગ કયું છે? તેનો જવાબ છે ઓપ્શન સી, ડાર્ક નીલો એટલે કે વાદળી. ભારતના રાષ્ટ્રીય ધ્વજમાં બનેલ અશોક ચક્રમાં કેટલા આર આવેલ છે? તેનો જવાબ છે ઓપ્શન એ, ચોવીસ. સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તેનો જવાબ છે ઓપ્શન બી, પિંગલી વેંકૈયા. ભારતના રાષ્ટ્રીય ગાનના રચયિતા કોણ હતા? તેનો જવાબ છે ઓપ્શન ડી, રવિન્દ્રનાથ ટાગોર. ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ક્યાંથી લેવામાં આવ્યું? તેનો જવાબ છે ઓપ્શન ડી, આનંદ મઠમાંથી. ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં કેટલા સિંહ જોવા મળે છે? તેનો જવાબ છે ઓપ્શન સી, ત્રણ. ભારતનું rashtriypakshi કયું છે? તેનો જવાબ છે ઓપ્શન બી, મોર. ભારતનું rashtriypashu કયું છે?
તેનો જવાબ છે ઓપ્શન એ વાઘ. વાઘથી પહેલા ભારતનું રાષ્ટ્રીય પશુ કયું હતું? તેનો જવાબ છે ઓપ્શન બી સિંહ. સ્વતંત્રતા પછી બંધારણ દ્વારા નીમવામાં આવેલ ઝંડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તેનો જવાબ છે ઓપ્શન એ જે બી કૃપલાણી. સત્યમેવ જયતે શામાંથી લેવામાં આવેલ છે? તેનો જવાબ છે ઓપ્શન સી મુંડકોપનિષદ. ભારતનું રાષ્ટ્રીય ગાન કયું છે? તેનો જવાબ છે ઓપ્શન બી જનગણ મન. રાષ્ટ્રીય ગાન જનગણ મનનું હિન્દી અને ઉર્દુમાં અનુવાદ કોણે કર્યો? તેનો જવાબ છે ઓપ્શન સી આબિદ અલી. સંવિધાન સભા દ્વારા રાષ્ટ્રીય ગાનને ક્યારે સ્વીકારવામાં આવ્યું? તેનો જવાબ છે ઓપ્શન સી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ભારતના રાષ્ટ્રીય ગાન જનગણ મનને ગાવામાં કેટલો સમય લાગે છે? તેનો જવાબ છે ઓપ્શન બી બાવન સેકન્ડ. ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? તેનો જવાબ છે ઓપ્શન બી વંદે માતરમ. ભારતનું રાષ્ટ્રીય ગીત ગાવાનો સમયગાળો કેટલો છે?
તેનો જવાબ છે ઓપ્શન ડી, પાંસઠ સેકન્ડ. આકાશવાણી અને દૂરદર્શનના પ્રોગ્રામની શરૂઆત શાનાથી થાય છે? તેનો જવાબ છે ઓપ્શન બી, રાષ્ટ્રગીત. ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં નીચેનામાંથી કયું પ્રાણી દેખાતું નથી? તેનો જવાબ છે ઓપ્શન ડી, હરણ. ભારતનું રાષ્ટ્રીય આદર્શ વાક્ય કયું છે? તેનો જવાબ છે ઓપ્શન એ, સત્યમેવ જયતે. ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કયા સંવત પર આધારિત છે? તેનો જવાબ છે ઓપ્શન એ, શક સંવત. આપણું રાષ્ટ્રીય ફળ કેરી છે. આપણું રાષ્ટ્રીય વૃક્ષ વડ છે. આપણું રાષ્ટ્રીય વિરાસત પશુ હાથી છે. આપણી રાષ્ટ્રીય મીઠાઈ જલેબી છે. આપણું રાષ્ટ્રીય પીણું ચા છે. આપણી રાષ્ટ્રીય નદી ગંગા છે. આપણું રાષ્ટ્રીય પુષ્પ કમળ છે.